ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે વિજયા એકાદશીની વ્રત કથા સાંભળીશું. ભગવાન વિષ્ણુ કહે છે કે મને એકાદશીનું વ્રત અતિ પ્રિય છે અને બધા જ વ્રતોના ઉત્તમ વ્રત એકાદશીનું વ્રત છે. આ એકાદશીના વ્રત કરવાથી જન્મ જન્મના પાપ નાશ પામે છે, આપણી પેઢીઓ પણ તૃપ્ત થાય છે, એમને મુક્તિ મળે છે અને આપણને અંતમાં મોક્ષ પ્રદાન થાય છે, ભગવાનના વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. માટે જો બની શકે તો એકાદશીના વ્રત હરેક વ્યક્તિને કરવા જ જોઈએ અને આ દિવસે ભગવાનનું નામ, ભજન, કીર્તન, દાન, પુણ્ય પણ કરવું જોઈએ. જો કોઈ કારણોસર એકાદશીનું વ્રત ન થઈ શક્યું હોય તો એકાદશીની વ્રત કથા તો જરૂર સાંભળવી જોઈએ, કારણ કે એકાદશીની વ્રત કથાઓ સાંભળવા માત્રથી ઘણું પુણ્ય મળે છે. હજાર ગાયોનું દાન બરાબર માત્ર કથા સાંભળવાથી પુણ્ય મળે છે. અશ્વમેઘ કર્યા બરાબર આનું પુણ્ય મળે છે. તો મિત્રો, આ કથા પૂરી ધ્યાનથી સાંભળજો અને વિડીયો સારો લાગે તો બીજાને પણ આ એકાદશી વ્રતની મહિમાનો વિડીયો જરૂર શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જ્યારે યુધિષ્ઠિરે મહાવદ એકાદશીનું મહાત્મય જણાવવાનું કહ્યું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે કુંતી પુત્ર, મહા મહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીને વિજયા એકાદશી કહે છે. આ બાબતમાં નારદ અને બ્રહ્માજીનો સંવાદ તમને સંભળાવું છું, તમે હૃદયથી ધ્યાનપૂર્વક સાંભળજો. એક વખત નારદજીએ બ્રહ્માજી પાસે જઈને પૂછ્યું, હે પરમ પિતાશ્રી, મહા મહિનાની કૃષ્ણ પક્ષની વિજયા એકાદશીના વ્રતથી શું પુણ્ય પ્રાપ્ત થાય છે એવો સવાલ કર્યો. ત્રેતા યુગમાં જ્યારે રાવણ સીતાજીનું હરણ કરીને લંકાપુરી લઈ ગયો હતો ત્યારે શ્રી રામને લંકા પર આક્રમણ કરવા માટે કોઈ ઉપાય સૂઝતો ન હતો. ત્યારે તેમણે લક્ષ્મણજીને પૂછ્યું, હે વીર લક્ષ્મણ, આ સમુદ્રને પાર કઈ રીતે કરી શકાય? આ અત્યંત અગાધ અને જળ તંતુઓથી ભરેલો છે. મને એવો તો કોઈ ઉપાય દેખાતો નથી કે જેનાથી આપણે આરામથી વિના વિઘ્ને સમુદ્રને પાર કરી શકીએ. લક્ષ્મણજીની તરત લક્ષ્મણજી તરત જ બોલ્યા, હે દયાનિધિ, આપ જ આ સૃષ્ટિના રચયિતા છો. આપનાથી શું છૂપું છે? અહીંથી અડધો યોજન દૂર રાજકુમારી યોજન દૂર કુમારી દ્વીપમાં બકદાલભ્ય મુનિ રહે છે. આપ એ મહાન મુનિ પાસે જઈને એમને જ પૂછો. મને આશા છે કે તેઓ જરૂર કોઈ ઉપાય બતાવશે. શ્રીરામ તરત જ રવાના થયા.
તેઓ બગદાલભ્ય મુનિના આશ્રમે પહોંચ્યા અને તેમને પ્રણામ કર્યા. મુનિએ પ્રસન્ન ચિત્તે આવવાનું કારણ પૂછ્યું ત્યારે ભગવાન શ્રી રામ બોલ્યા, હે મુનિ શ્રેષ્ઠ, હું લંકા પર આક્રમણ આક્રમણ કરવાના ઉદ્દેશ્યથી મારી સેના સહિત અહીં આવ્યો છું. તો હે મહામુનિ, આ સમુદ્ર પાર કરવાનો કોઈ ઉપાય જણાવો. મુનિરાજ બોલ્યા, હે રામ, મહા મહિનાના કૃષ્ણ પક્ષમાં વિજયા નામની એકાદશી આવે છે. એનું વ્રત કરવાથી આપનો વિજય થશે. આપ ચોક્કસ આપની વાનર સેના સાથે સમુદ્ર પાર કરી શકશો. હે રામ, હવે આ ફળદાયી વ્રતની વિધિ સાંભળો. દસમના દિવસે એક ત્રાંબાનો કે માટીનો કળશ સ્થાપવો. એ કળશમાં પાણી ભરીને એમાં નવ પાન નાખીને કળશ પર નારાયણ હરિની સ્થાપના કરવી. એકાદશીના દિવસે કળશની સ્થાપના ફરી કરવી. માળા, ચંદન, સોપારી અને નાળિયેર દ્વારા વિશેષ પ્રકારનું પૂજન કરવું. કળશ પર સપ્તધાન અને જવ રાખવા. ગંધ, ધૂપ, દીપ અને વિવિધ પ્રકારના નૈવેદ્યને શ્રી હરિને પ્રસન્ન રાખવા. કળશ સામે બેસીને કથા વાર્તા સાંભળવી અને આખો દિવસ શ્રી હરિના ગુણગાન ગાવા. રાત્રે જાગરણ કરવું. અખંડ વ્રતની સિદ્ધિ માટે ઘીનો દીવો કરવો. ત્યારબાદ બારસનો દિવસ ઉગતા આ કળશને કોઈ વહેતા પાણીમાં પધરાવી દેવો અથવા તો કોઈ યોગ્ય બ્રાહ્મણને દાન આપી દેવું. હે રામ, આપના સેનાપતિઓ સાથે પૂજન પાઠ કરી વિજયા એકાદશીનો ઉપવાસ કરો. આપનો વિજય નક્કી જ છે. બ્રહ્માજી કહે છે, હે નારદ, શ્રી રામે વિજયા એકાદશીનો ઉપવાસ કર્યો અને મહાવિષ્ણુની વિષ્ણુની વિવિધ પૂર્વક પૂજા કરી, પ્રાર્થના કરી. આથી વ્રતના પ્રભાવથી તેઓ સમુદ્ર પાર કરી શક્યા અને રાવણને મારીને સીતાજીને કેદમાંથી મુક્તિ અપાવી. તો મિત્રો, આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને આ વિજયા એકાદશીની કથાનું મહાત્મય અને વિધિ સમજાવીને સંભળાવી હતી. તો મિત્રો, જો આ કથા તમને સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ.